જામનગર પંથકમાં વધતા કોલેરાના કેસ ચિંતાનો વિષય બન્યા છે આજરોજ રાજ્યની આરોગ્ય વિભાગની ટીમ જામનગર ખાતે આવી પહોંચી હતી અહીં જામનગર મહાનગરપાલિકાના કમિશનર ડી એન મોદીની ચેમ્બરમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જીજી હોસ્પિટલના ડોક્ટર્સ ઉપસ્થિત રહ્યા હતા અને મનપા આરોગ્ય ટીમ પણ ઉપસ્થિત રહી હતી જોકે

રાજ્ય સરકારની આરોગ્ય વિભાગની હેલ્થ ડિપાર્ટમેન્ટની કમિશનર ઓફ હેલ્થની અને અલગ કોલેજીસની એટલે કે આપણી જીજી મેડિકલ હોસ્પિટલ અને એમ્પી શાહ મેડિકલ કોલેજના બધા પ્રોફેસર્સ અને ડોક્ટર્સ રોજ વિઝિટ લીધી છે અને રેપિડ રિસ્પોન્સ ટીમ તરીકે એ લોકોએ સમગ્ર જામનગર શહેરના જ્યાં જ્યાંથી કેસીસ પોઝિટિવ નીકળ્યા છે અથવા તો જાડા ઉલટીના કેસીસ છે એ વિસ્તારોની પણ એ લોકો મુલાકાત લેવાના છે અને જરૂરી એમના સૂચનો એમણે કોર્પોરેશનની આરોગ્ય ટીમને કર્યા હતા અને મને પણ એ બાબતે ડિસ્કશન કર્યું છે હવે આ બાબતમાં એમણે જામનગર શહેરમાં આરોગ્ય વિભાગની કામગીરીથી સંતોષ પણ કર્યો છે અને એમણે આપેલા સૂચનો મુજબ આપણે આગળ વધશું અત્યારે આ સમયે મારી ખાસ જામનગરના લોકોને વિનંતી છે કે પાણી હંમેશા ક્લોરિનવાળું પીએ એટલે અત્યારે ભલે સુપર ક્લોરીનેશન હોય પણ આપણને રોગચાળાથી બચાવશે પાણી ટેસ્ટમાં થોડુંક ઓડ લાગે પણ એ પાણી જ આપણને બચાવશે અને એ ઉપરાંત પણ પાણીને ઉકાળીને ખાસ પીવા વિનંતી છે ઉકાળા વગરનું પાણી ન પીવો તો વધારે સારું એ જ રીતે શેરીમાં કે રોડ ઉપર વેચાતો બરફ પાણીપુરી કે એવા ખુલ્લા પદાર્થોનું સેવન ન કરવું એવી પણ આપણે સૌને અપીલ